નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી રફુ ચક્કર ચેનલની અંદર. મિત્રો, આજે અમે તમને બતાવીશું કે એન્ટીઓક્સિડન્ટ ફળો છે એના શું ફાયદા છે, તો બન્યા રહેજો અમારા આ બ્લોગની અંદર. મિત્રો, તમને મનમાં એક સવાલ થતો હશે કે એન્ટીઓક્સિડન્ટ ફળ છે એ આપણા શરીર માટે કેવા લાભ કરે છે? તો આપને જણાવી દઈએ કે એન્ટીઓક્સિડન્ટ છે એ એવા તત્વો છે કે જે ફ્રી રેડિકલ્સ, હાનિકારક અણુઓ છે એને નષ્ટ કરે છે અને કોષોને સુરક્ષિત રાખે છે. પ્રતિરક્ષા શક્તિ છે એને વધારે છે અને આપણા શરીરને બીમારીઓ સામે લડવાની શક્તિ આપે છે. ચામડી માટે પણ લાભદાયી છે. વૃદ્ધાવસ્થાના લક્ષણો જેવા કે ચામડીમાં ચૂરીઓ આવી કે કાંતિ ઓછું થવું એને ધીમું કરતા હોય છે. હૃદય માટે પણ સારું હોય છે, જેવા કે કોલેસ્ટ્રોલનું સ્તર છે એને નિયંત્રિત રાખવામાં ખૂબ જ મદદ કરે છે અને હૃદય રોગનો ખતરો ઓછો કરે છે.
હવે તમને એન્ટીઓક્સિડન્ટ ફળો વિશે જાણકારી આપી દઈએ તો એમાં છે સૌપ્રથમ દ્રાક્ષ. તો દ્રાક્ષ છે એ આપણા હૃદય માટે ખૂબ જ લાભદાયી છે. કેમ? કેમ કે તે બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખે છે, દ્રષ્ટિ માટે પણ સારું છે. નારંગી વિટામિન સીથી ભરપૂર હોવાથી પ્રતિરક્ષા શક્તિ વધારે છે, ઠંડી ખાંસીથી બચાવે છે અને ચામડીને પણ તેજસ્વી રાખે છે. સફરજન, An apple a day keeps the doctors away. રોજ એક સફરજન બીમારીઓથી બચાવે છે, કોલેસ્ટ્રોલ ઘટાડે છે, પાચનને સુધારે છે. વાત કરીએ સ્ટ્રોબેરી, તો દાંત અને ચામડી માટે ઉત્તમ છે, મગજની યાદશક્તિ વધારે છે, કેન્સર રોકવામાં પણ મદદરૂપ થાય છે. દાડમ લોહી વધારે છે અને આપણા હાર્ટને મજબૂત બનાવે છે, ત્વચા માટે પણ ઉત્તમ છે. વાત કરીએ પપૈયાની, પાચન ક્રિયા ઝડપી કરે છે, ચામડીને નરમ અને ચમકદાર રાખે છે, યકૃત માટે પણ સારું છે.
કીવી બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે, વિટામિન સીથી ભરપૂર છે, વજન ઘટાડવામાં મદદ કરે છે. હવે આગળ વાત કરીએ આમળા. તો સૌથી શક્તિશાળી જે એન્ટીઓક્સિડન્ટ છે એ આમળા, જેમ કે વાળ, ચામડી અને આંખો માટે ખૂબ જ લાભકારી છે. શુગર અને કોલેસ્ટ્રોલ નિયંત્રિત કરે છે અને વૃદ્ધાવસ્થાને ધીમું કરે છે. તો મિત્રો, આ ફળોનું નિયમિત સેવન કરવાથી શરીર તંદુરસ્ત, ચામડી સુંદર અને મન તાજું રહે છે. તો મિત્રો, એન્ટીઓક્સિડન્ટ ફળો છે એના ફાયદા મેં જણાવ્યા. આવા જ આવા જ માહિતી રૂપ તમારે કન્ટેન્ટ જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો અને લાઈક કરી દેજો. નમસ્કાર.